ગણેશિયા કઈ સમાજમાંથી આવે છે ને અટો હા હા કેમ એમ આપણે જાણું પહેલા ઈ જોવું છું ને મતલબ તમારો નીચે છે એટલે એમ કે મારે બધી છતા તમને લાલ લીટો કરીને આકુ ઘરે બેહાર દોરી રીતે તમે કે મારે કેટલાયને એવું કર્યું હા મારી નાખવાની ધમકી મારે બીજું શું આપડે કરવું તો હવે મારી પાસે કોઈ બીજું હે નઈ શું કરું ચલ ત્રણ દીકરા હે મારા ભેગા બીજું કઈ હે નઈ આપણે હવે એમાં એવું છે કે એમાં પણ મતલબ કઈક મને એમાં કઈક હાથો ખુજવો જોઈએ ને એમ શું કામ એમાં એટલે શું કારણે તમને કઉ બધું જો એવી રીતે હતું કે મારા ભાઈ હે ને ત્રણ દિવસ નો report પયરો તો ને તે એક દી ગેરહાજર રહી ને એમાં તે થયું છે

આપડે જો દરબાર રીતે રહી મર્યાદા એટલે આપડે શું કે જ્યાં બેઠક ના હોય કોઈ આગળ office માં કે બેસવા હોય ને આમ તો આપડે એવું એમ કે ગમે તેમ એટલે ઈ ladies ઓલી હે એનું માને સમજાય ગયું એટલે મતલબ આને આ જે કાંઈ તમે આ તમે આના control માં નથી એટલે તમારી હારે આવું કરતા હા હા એટલે નીચે હું નથી એટલે સમજ્યા હું એનું માનતી નથી સમજ્યા ને બરાબર બરાબર

પણ હું છે કે તમારે આ બધું ન્યાય મેળવવા માટે ઉચ્ચ અધિકારી સિવાય તમારો કોઈ ઈલાજ ના થઈ શકે કેમ કે અત્યારે અદાલત ની અંદર રજૂઆત કરી શકો અને આ એસપી સાહેબ છે ને એ અદાલત ની વ્યાખ્યા જ આવે કેમ કે એ તમને ન્યાય ન્યા સિવાય નહીં મળે એટલે ત્રણ તારીખ મે અરજી કરી લીધી હો અજી કઈ પકલા લીધા નથી કઈ અરજી કરી હતી શેની અરજી કરી હતી આ વિપુલભાઈ તરફ શું કરી હતી

ઓકે છે મારી વાત સાંભળો આ ઓડિયો જે છે એ તમારો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે હા છે ઓકે આપણે ફોટો મૂકીને વાયરલ કરવા માંગો છો ફોટા વગર હા હા

હા હા નંબર મોક્યો આર ઓકે ઓકે હા ઓકે બીજા કોનું શું આમ સેવ કર્યું ને માં આ નંબર સેવ કર્યું આ નંબર માં તમે હા હાલો જોઈ લેવા આ નંબર ઉપર નથી જોયું તો મે રાતે જ મોકલી દીધું હા એનો નંબર એના નંબર એય મોકલા વિપુલ ના અને બીજા એના ડામોર સાહેબ ને કે ડામોર સાહેબ એને ઉપર થોડા તો ડામોર સાહેબ દેજો ને હા તો ડામોર સાહેબ શું છે ઈ પીએ છે જીઆરડી માં છે હા હા હાલો હાલો નામ લખીને મોકલી દેવાનું કાઈ કા ફોન કરો હા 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 હાલો સાહેબ જે મત હાલો હાલો હા નમસ્કાર સાહેબ નમસ્કાર

હા એટલે એને કઈક છે આમ ગાડી ને છે ને એની હારે થોડું ઓલું હવે હું જાવ હું આપ કોણ બોલો હું સાહેબ સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ બોલું હવે મનસુખભાઈ હું પછી તમને ફોન કરું ને ફ્રી થઇ જાવ વિગતવાર આખી તમને વાર્તા કહી તમને હો તાત્કાલિક માં મેળ નહીં આવે એવું છે હો એવું છે હવે એટલે હું આઈ ગયો ટંકારા હું છું ઓલા ચીફજેસ્ટ આવેલા એમાં છું એટલે કઉ વાત થઈ નહીં શકે લાંબી એટલે કઉ હું ફોન સામેથી કરી હું સામેથી ફોન કરી તમને બરાબર

એ વાત ખોટી છે ભાઈ મેં આપડે પચીસ february રોજ એના ભાઈ રે ને દિલુ પાસે જ ઉભા રાઠોડ એના ઉપર આપડે ફરિયાદ દાખલ કરી છે ને શાંતિ મારી નાખવાની ધમકી હતી એના વિરુદ્ધ આપડે બી ડિવિઝન પોલીસ સ્ટેશન માં ફરિયાદ દાખલ કરી છે એટલે શું કામ છે ઈ તમારે પણ એમ કઈ ઈ એના ભાઈ વિરુદ્ધ કરી પણ આ રીટા બા નો શું પ્રોબ્લેમ હતો એની ને પ્રોબ્લેમ ઈ નથી પ્રોબ્લેમ રીટા ને ઈ હતો

નોકરી ચાલુ છે એમની નથી ચાલુ નોકરી ચાલુ નથી નથી કઈ સાહેબ હા પણ એટલે તમે એને બદલી કરના કી બીજે ફેંકી દીધા મે બદલી ન કરી મારી પાસે પુરાવા છે સાહેબ હા ઈ મારી પાસે જો અમને બધે પુરાવા દીધા છે એને અરજી તમારી વિરુદ્ધ આપી દીધી પુરાવા આપી વાત સાચી આપી છે મે વાત સાંભળી પણ આપણે એને બદલી નથી કરી જો

આ બનાવ જેમ જા બધા વારાફર થી હતા ભાઈ તમારી શું નોકરી છે તમે શું કરો છો તમે અહીંયા છો થી છો આવી રીતના વ્યવહાર બધાને બોલાવવા પડે એવા મળ્યા વાતચીત થઈ બનાવમાં

અહીંયા નો મેલ ભાઈ બનાવો બનાવો મેં એ રીત વાત થઈ અમારે પછી અહિયાં થી એ ગાડા ગાડી બોલતા હતા ને પછી એ વયા ગયા પછી થોડોક ટાઈમ માં આપડે એને રજા લીધી હતી office ના staff પાસે એને રજા લીધી હતી ત્રણ ક ચાર દિવસ એવી સમથિંગ હતી સમજ્યા ખાસ યાદ નથી મને હા એ તો ત્રણ ક ચાર દિવસ રજા હતી ત્રણ દિવસની રજા હતી ને એમાં એ ચોથા દિવસે બેન નતા આવ્યા ને અહીંયા ઉપર કોન્ફ્રેન્સ મિટિંગ હતી સમજ્યા તો અહિયાં કૈક ઉપર અરજદાર ચડી ગયા છે એટલે સાહેબ ખારા થી કે નીચે ટેબલ વાળા વાળા બેન બેસે છે ઈ કેમ પીછા વગર એને ઉપર આવા દે છે જે હોય તો મને જાણ કરે ઈ એના ફગડેજ ને ભાગ રૂપ માં આવ્યાક છે સ્વાભાવિક વાત છે આઈ બનાવ બેનો ને તે મારા અમારા ઓફિસના સ્ટાફ રીએ ને પોપોટો આનંદ કરીને છે એને મેં કીધું તમે જાઓ ને જોઈ આવો આ બનાવ શું કામ બાઈ ગયા તો એ મને વાત કરી કે બા હાજર નથી મેં કીધું બરોબર ઓકે મેં કીધું તમે અહીંયા જાવ ને ટેબલ નો ફોટો પાડતા જેથી હોય પ્રૂફ રહ્યા તમે આજ બેન આવ્યા નથી કેમ કે એને જાણ નથી એને રજા ત્રણ દિવસ ની લીધી હતી ચોથા દિવસ નથી એ વાત કરી પછી આનંદભાઈ એના બેન જે બીજા બેન રહ્યા ને એને બપોરે વાત થઈ જમવું આવે ને ની રીટા બા કેમ નથી આયવા એવી રીત વાત કરી પછી એના ઓલા બેન ને રીટા કીધું કે તમે કેમ નતા આવ્યા ને પછી એને કીધું કે વિપુલ ભાઈ ફોટો પાડ્યો છે ફોટો મેં પાડ્યો નથી આખી વાસ્તવિકતા અહિયાં થી મારા ઉપર આવી જાય છે સમજ્યા તમે આખી આ કહેવાતી કે ફોટો પાડ્યો તો આનંદ ભાઈ એ નામ આવ્યું મારું બરોબર એ પણ ઓમય તમારું એનું મતલબ એ છે કે તમે માનદ અધિકારી છો ને તમે કીધું એટલે એ લોકો ફોટો પાડી દે ને એ તો આપણે એસપી સાહેબ છે જે ઓર્ડર કરે એનું પાલન તો નીચલા કર્મચારી કરવાનું હોય મારી વાત તો સાંભળો ફોટો આનંદ ભાઈ પાડો મારું સુપરવિઝન કરવાનું આવે છે સમજ્યા તમે આખું વસ્તુ ફરજ ના ભાગ રૂપે મારે અહિયાં એને ગેરહાજર નથી મૂકી શકાતા મારો નીચલો અધિકારી હોય ને એને હું મારે કહેવાનું કેમ નથી આવ્યા શું કઈ મારે એને ખાલી કેવું પડે કે તમે બે ના કેમ નથી આવ્યા એના પ્રમાણે મારે એને નોટિસ આપવાની હોય એનું ઉલ્લેખ એને એમાં કરવા કે ફલાણા ફલાણા કારણથી હું નથી આવ્યું આવી રીતના મારે વાત થઈ પછી એના ભાઈ નો મને ફોન આવ્યો બે પેલા બેન નો આવ્યો તો રીટા નો આપડે તો જાય એના નંબર હતા એટલે ઉપાડી લીધો મારી પાસે નંબર એ સેવ નથી ત્યારે હું તાર સમથિંગ સાડા નવ ને આડે ગાળે હતો નવ ને આડત્રી ચાલી એના ગાળે હું જમીન બમીન તાલુકા પોલીસ સ્ટેશન આવતો પુલ ઉપર પડ્યો તો એક એક્ઝેટ વાતચીત કરતા હતા આપડે વાઘી ઠાકોર ના બવલા પાસે પોહ્ચ્યો વાઘી ઠાકોર ના બવલા પાસે ઓલો વડલા રિયા ને અહિયાં પોહ્ચ્યો તો પછી એની હાલ વાત કરતો તો ને એમાં પછી એના ભાઈ ફોન લઈને પછી મને જેમાં ફોન માં મારી નાખવા ની ધમકી દીધી ઓફિસે તમે ક્યાં આવો આ વાત થઈ ને મારી પાસે મારી ભેગા રાહુલ જોશી કરી નતા હાલ તાલુકો પોલીસ સ્ટેશન માં જે ફરજ કરે ને તમે આ બનાવ ભાઈ એના વિરુદ્ધ આપણે બીજી સ્ટેશન માં ફરિયાદ દાખલ કરી આખી મેટર છે એમાં બેન એમ કે છે કે તમે હેરાન કરો છો મે મારું આવતું જ નથી મારે તમને શું કામ હેરાન કરો છો હું તમને ઓળખતો નથી કઈ નહીં

મને મારી નાખો ને ધમકી દેવાની પછી પાછું મને ફોન માં એમ કે છે અગિયાર વાગે સવાર માં આવ્યા ભાગ નાખું ઓફિસ માં એસપી ઓફિસ માં હું આવું તો એ સવાર માં અહીંયા આવે આવી ખુલ્લી ચેતવણી દેવાની મને

હા બરોબર સમજી ગયો એટલે કાયદા નો સિચોડા માં આવીને ફરિયાદ કરવી એ નથી ફરિયાદ ટકાવી ને એમાં પરસે વરી કે ભાઈ એમાં હું સામે બચાવ પક્ષ ના વકીલ હોય ને એટલે બને ત્યાં સુધી આવું નો બને અને આ જે કઈ છે રીટાભાઈ એમની સાથે જરાક એડજસ્ટ કરી અને પૂરું કરાઈ દો એટલે કેમ કે મને ફોન કર્યો તો હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ ગામ રામો હું પાછો કઈ કલાકાર છું યુટ્યુબ ચેનલમાં માં મારી મનસુખ રાઠોડ નામની ચેનલ છે ઓકે એટલે એમાં જરીક તમારી રીતે એડજસ્ટ કરજો મને આમાં ફોન આવ્યો હતો એનો કાલે હાજે પછી તમારા પીએસઆઈ છે ડામોર સાહેબ એમની સાથે મેં અત્યારે વાત કરી છે ઓકે એટલે બને ત્યાં સુધી એકા બીજા કેમ કે એનું કારણ છે કે આવું બધું અંદર આમાં આવો જે તમારો સ્ટાફ નું હોય ને સ્ટાફ પૂરતું જ રખાય એમાં પરિવાર ના લગાડવા ન હોય ઈ બેન ની ભૂલ છે કે એના ભાઈ ને આવવાની જરૂર જ નથી તો ફાયદો નહીં હોય એ તો જે કાઈ છે એની રીતે હાલતું હોય પણ એમાં આવું કઈ કરવાનું ન હોય ભલે ઓકે ઓકે ઓકે